વડોદરા ગ્રામ્ય એલસીબીએ પ્રોહીબિશનનો કેસ શોધી કાઢી એક ઇસમને ઝડપી પાડ્યો હતો, જ્યારે ત્રણ ઇસમોને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા છે. એલસીબીની ટીમ વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે એક લીલા રંગની સેવરોલેટ ટવેરા ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી સમિયાલા રોડ ઉપર રહેતા નીરુબેન જગદીશભાઈ ઠાકોર રહે પંચમુખી સોસાયટી, સમિયાલા વેસ્ટર્ન રોડ નાઓના ઘરે ઉતારનાર હોય, જે બાતમી આધારે એલસીબીની ટીમ દ્વારા બાતમીવાળા ઘરે રેડ કરતા સ્થળ ઉપર ઉપરોક્ત બાતમી હકીકતવાળી લીલા રંગની સેવરોલેટ ટવેરા ગાડી ઊભેલ હતી અને ગાડીમાં ડ્રાઈવર સીટ ઉપર એક ઈસમ બેસેલ હોય તેને નીચે ઉતારીને નામ પૂછતા વિજય ઠાકરડા, મૂળ રહે ટેકરાવાળું ફળિયું ભાલિયાપુરા, હાલ રહે ડી ત્રણસો બે દ્વારકેશ કોમ્પ્લેક્સ તરસાલી હોવાનું જણાવેલ. ગાડીની તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા ઘરની આજુબાજુની ઝાડીમાં તપાસ કરતા ત્યાંથી પણ વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ. પોલીસે ત્રણ લાખ પાસઠ હજાર સાતસો પચાસનો દારૂ, પચાસ હજારની ગાડી, પચાસ હજારનું બુલેટ મળી કુલ ચાર લાખ પાસઠ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે કરી વડોદરા તાલુકા પોલીસ મથકે કેસ રજીસ્ટર કરાવેલ. વિજયે વિદેશી દારૂનો જથ્થો ક્યાંથી ભરી લાવેલ અને કોને આપવાનો હતો તે બાબતે પૂછતા આ વિદેશી દારૂનો જથ્થો દીપક વાળંદ રહે આંકલાવ પાસેથી સિંદ્રોડ બીચ પાસેથી આ દારૂ ભરેલ ગાડી આપી હતી અને પોલીસથી બચવા બુલેટ દ્વારા દારૂ ભરેલ ગાડીનું પાયલોટિંગ તેના ભત્રીજા વિશાલ ઠાકરડા હાલ રહે ભાલિયાપુરા દ્વારા કરવામાં આવેલ હોવાની હકીકત જણાવતા સપ્લાય કરનાર તથા પાયલોટિંગ કરનાર તથા દારૂ મંગાવનાર નીરુબેન ઠાકોરને ઝડપી પાડવાના પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.